જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લેવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને સત્તર જૂન બે હજાર પચીસના રોજ બનાસકાંઠાના જસરા ગામમાં એક આધેડવેના દંપતિ નામ છે વરધાભાઈ અને તેમના કેરથી હતા કે જેમનું નામ છે હુન્શીબેન આમની નિર્મમ હત્યા કરવામાં આવી છે જેમાં તેઓ બંને જે છે ખેતરમાં રહેલા જે ફાર્મ હાઉસ ઉપર રાત્રિના સમયે આરામ કરી રહ્યા હોય ત્યારે અજાણ્યા શખ્સોએ તેમની સાથે જે છે એ મારપીટ કરી અને તેમના ઉપર તીક્ષ્ણ હથિયારોથી તેમના ચહેરાના ભાગે હુમલો કર્યો હતો જેમાં બંનેની હત્યા થઈ હતી પણ લૂંટ કરી હોય અને ઘરમાં પણ સામાનની ચોરી આ સિવાય દાગીના પગમાં પહેરેલા કડા માટે મહિલાનો પગ પણ કાપી દેવામાં હોય આવી કૃત્યભરી હત્યાનો કેસ જે છે આપણા બનાસકાંઠા જિલ્લામાંથી સામે આવ્યો હતો તે બાબતે પોલીસ જે છે તેના દ્વારા ગણતરીના કલાકોની અંદર જ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા શરૂઆતમાં એક આરોપી જેનું નામ છે સુરેશભાઈ અને જે જે એ આ હત્યાના ઘટના સ્થળના બાજુમાં જ પાડોશી હતો તેની પોલીસે ધરપકડ કરી અને તેના જે છે પૂછપરછ બાદ અન્ય ત્રણ આરોપીઓની પણ પોલીસ દ્વારા ધરપકડ કરતા માલુમ પડ્યું છે કે આ જે આરોપીઓ છે તેમને કોઈ ભુવાના કહેવાથી તંત્ર વિદ્યા અને મેલી વિદ્યા કરવા માટે જે છે એ આ દંપતીની હત્યા કરી છે અને તેમનું કહેવું છે કે તેમની પાસેથી દાગીના લઈ અને ઘરે રાખવાથી ધન આવશે મિત્રો આ જે સમગ્ર ઘટના છે તેમાં મુખ્ય આરોપી સુરેશ કે જે પોતે કાળા જાદુનો જાણકાર હોય તેના કહેવાથી અને તેના સાથીદારો મળી અને આ હત્યાને અંજામ આપ્યો છે જે બાબતનો ખુલાસો કરતા બનાસકાંઠા પોલીસના જે છે એસપી સાહેબ શું કહે છે આવો શાંતિથી સાંભળીએ અને મિત્રો આ ગુનેગારોની શું સજા થવી જોઈએ કોમેન્ટમાં ચોક્કસથી જણાવ્યું મિત્રો આવી જ વધુ સમાચાર માટે આપની ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો તો સાંભળો પોલીસ સાહેબનું શું કહેવું છે આ હત્યા પાછળ શું આપી છે વિગતો અને શું થયા છે ખુલાસા બે દિવસ પૂર્વે લાખની તાલુકા કે જે અમારો આખરા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે અને ખાસ કરીને ત્યારે અમે લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર ફાધર હતા આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને સ્ટાફ તાત્કાલિક જગ્યા પર પહોંચી જાય છે અને સ્ટાર્ટ કરી દે છે આ સિવાય જાણ અલગ અલગ સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે આ હત્યાની જે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળીને રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ કે બીજા હાથ હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે કે તે માટે મોકલવામાં આવે કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા શહેર પણ મોકલવામાં આવે જેથી કરીને ત્યાંની પણ એમોસ ભીગ્યા હોય આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો ને બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસોથી વધારે લોકોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની પર રાખવામાં આવ્યું પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તે અનુમાન કરી ડોગ સ્પોટની મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે જે ચાર આરોપી છે જેમના નામ જે છે એ કન્ટિન્યુઅસ આ રીતના છે ઠીક છે સર જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ શામળભાઈ પટેલ શામળભાઈ પટેલ ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રચાર છે સુરેશ તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લેવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના સિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા એની પણ એ લોકો મદદ લે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની વેચાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે ને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે સાહેબ કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવે છે એવું કંઈ તે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવે છે સાહેબ આરોપી દ્વારા અગાઉ હત્યા કરાઈ હોય અને બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવી પ્રથમ જ મર્ડર છે પ્રથમ ગુનો છે તેના દ્વારા ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજીક અને બો હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું એને આર્થિક સંક્રમણમાં બી હતું

હું આપને જણાવવા માંગીશ કે આ લાખણી તાલુકાના જસરા ગામની સીમા બનેલો બનાવ છે જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાય છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન છે જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે એ લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કટલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે જેમાં બ્લેક મેજિક માટે એ લોકો કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટી હોય આ દંપતીની કેમ ટાર્ગેટ પડે અને લોકો પાસે પણ તાખી ન હોય

એ લોકોએ પેલા ક્લેમ કરેલો હતો કે અણબનાવો હતો પરંતુ પોલીસ દ્વારા જે થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતો ભૂતકાળમાં એવું સામે આવેલું નથી હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમને પૂછપરછના અંતે પોલીસ દ્વારા જે છે સંપૂર્ણપણે મુદ્દા મને રિકવર કરાવી દેવામાં આવશે સર સામાજિક મુદ્દાને લઈને કોઈ આમો જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ પોલીસ દ્વારા દરેક દરેક पहलू ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક पहलू હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી સોશિયલ મીડિયા પર વિશ્નો એ તો આગળ ઉછાળતી તો છેને આપતા નથી જે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ કિંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જે આની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામે તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ બી પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ કિંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર